તો હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આવી ગયો તમારો પ્રિય મિત્ર pr tailor અને સ્વાગત છે આપણી ચેનલ pr Tailorની અંદર. તો ગઈ વખતના આપણે વિડીયોની અંદર જોયું હતું કે આપણે જે રીતના ટોપનું માપ જે રીતના લીધું હતું, ડ્રેસનું માપ જે રીતના આપણે લીધું હતું, એ જ માપ ઉપરથી આપણે આજે કટિંગ કરવા જઈ રહ્યા છે. તો ગઈ વખતે મેં માપ લીધું હતું વ્યવસ્થિત, મેં આ કાગળમાં લખી દીધું છે, બરાબર છે. તો આ લંબાઈવાળો ભાગ છે અને આ ચેસ્ટ છે, કમર છે, સીટ છે, ઘેર છે અને શોલ્ડર છે. બાયની લંબાઈ, મુંડો, મોરી, બરાબર છે. લંબાઈમાં કમરની લંબાઈ, કટ છે, મુંડો છે અને ગળું છે અને પાછળનું ગળું છે, બરાબર. હવે ટોપનું આપણે આ જો ડ્રેસનું કાપડ લઈએ છીએ, કાપડ છે, બરાબર. હવે એમાં બોર્ડર છે તે આપણે કાપી લેવાની, બરાબર. આને કાપી નાખીશું. હવે આ જે આપણું કટિંગ કરવા માટેનું કપડું જે છે આ રીતના આની ગળી કરેલી છે. હવે આ જોઈ શકો છો કે મેં આ ઊંધું કાપડ કર્યું છે, બરાબર. ઊંધી ગળી કરી દીધી છે અને આને આવી રીતના ડબલ કરેલું છે અને આવી રીતના ગોઠવેલું છે. હવે આમાં કેવું છે કે આપણે જેટલું પહોળાઈમાં જોઈએ છે આ કપડું એટલું જ મેં ગળી કરી છે. માન લો કે સૌથી મોટા મોટો ભાગ શું છે તો ઘેર છે, બરાબર. ઘેર આનો 19 ઇંચનો છે, તો 19ના અડધા કેટલા થાય? 9.5, બરાબર. 9.5માં આપણે 1 ઇંચ વધારે કરી દેવાનું, 1.5 ઇંચ, એટલે આપણે 10-11 ઇંચની આપણે આ પહોળાઈ જોશે. તો આપણે આ 10-11 ઇંચની પહોળાઈ, આ 11 ઇંચની પહોળાઈ મેં કરી દીધી છે, બરાબર. એવી રીતના મેં આ ગળી કરી છે. જો ઘણા લોકોની મેં કોઈ પ્રિન્ટ હોય ને તો આ રીતના ગળી ના થાય. હવે મારે આ પ્લેન છે એટલે ગળા બળાની કોઈ પ્રિન્ટ નથી, આગળ કે આગળ આવી જોઈએ પ્રિન્ટ એવું કશું છે નહીં, એટલે મેં આવી રીતના ગળી કરી છે, બરાબર છે. ઘણા લોકોમાં ગળાની પ્રિન્ટ હોય તો પછી એ પ્રમાણે તમારે ગળી કરવાની. અહીંયા મેં આમાં પ્રિન્ટ નથી, કશું એવું કશું છે નહીં કે મારે આગળ આવવું જોઈએ, પાછળ આવવું જોઈએ, વચ્ચે વચ્ચ આવવું જોઈએ. ગળાની કોઈ ડિઝાઇન નથી, વચ્ચે વચ્ચની કોઈ ડિઝાઇન નથી, એવું કશું છે નહીં. એટલે મેં સાઈડની અંદર જેટલું મારે કપડું જરૂર છે એટલી મેં ગળી કરી છે અને બીજું આ વધારાનું જેટલું કપડું છે તે મેં બહાર કાપવામાં ઉપયોગ કરીશ, બરાબર છે. તો સૌથી પહેલાં પહેલાં આપણે અહીંયા ગાડી એક લીટી દોરી દઈએ. અહીંયા અમે લીટી દોરી દીધી, બરાબર. હવે આ જે લીટી દોરેલી છે ત્યાંથી આપણે નિશાનો પાડવાની શરૂઆત કરવાની. નિશાનોમાં આપણે કઈ રીતના નિશાનો પાડવાના તે ધ્યાન આપજો, બરાબર છે. તો સૌથી પહેલાં પહેલાં મેં અહીંયા મૂકી દઉં તો આને નિશાન સૌથી પહેલાં પહેલાં શું આવશે? કમરની લંબાઈ. કમરની લંબાઈ 12 ઇંચની છે, બરાબર. હવે કટ કેટલા ઇંચે છે? 17.5. અહીં 17.5 આપણે નિશાન કટનું. પછી આનો મૂંઢો કેટલા ઇંચનો છે? તો 5.5નો મૂંઢો છે, તો આપણે મૂંઢાનું નિશાન પાડી દઈશું, બરાબર. હવે આગળનું ગળું અહીંયા ગાડી 6 ઇંચનું છે, તો આપણે 6 ઇંચનું નિશાન અહીંયા પાડી દઈશું. હવે આટલા નિશાન પાડી દીધા પછી આ બધા નિશાનોને આપણે સીધા દોર લઈશું, જેનાથી આપણને કમ્પ્લીટ માર્કિંગ ખબર પડે કે કઈ વસ્તુ કયા ગાડી છે તે, બરાબર. આટલા નિશાન પાડી દીધા. હવે આપણે સૌથી પહેલાં પહેલાં શોલ્ડર આનો કેટલો છે? તો આમાં 13 ઇંચનો શોલ્ડર છે, એટલે 6.5 અહીંયા ગાડી માર્કિંગ કરી લઈશું. એવી જ રીતના અહીંયા બી 6.5નું માર્કિંગ કરી લઈશું, જે 5.5નું આપણે મુંડાનું માર્કિંગ કર્યું હતું ત્યાં, બરાબર છે.
હવે આની આપણે ચેસ્ટ કેટલી છે? 17.25ની. તો 17.25ના અડધા કેટલા થાય? તો 8.5ને એક દોરો, બરાબર? તો 8.5ને એક દોરો અહીંયા ગાડી નિશાન પાડી દઈશ. અહીં 8.5ને એક દોરો નિશાન, અને 1.25 ઇંચનું રાખો કે 1.5 ઇંચનું રાખો, આમાં આપણે 1.5 ઇંચનું રાખીએ. ચાલો, 1.5 ઇંચનું દબાણ, બરાબર? એવી જ રીતના કમર કેટલી છે? 16.25ની. તો 8ને એક દોરો રાખીશું, 8ને 1 પોઈન્ટ. તો આ નિશાન અને 1.5 ઇંચનું અહીંયા દબાણ. સીટ કેટલી છે? 18ની. તો 9 દુએ 18 થાય, એટલે અહીંયા 9નું આપણે નિશાન પાડીશું. ને 1 ઇંચનું આપણે કટ વાળવા માટેનું કપડું એક્સ્ટ્રા, બરાબર? આ રીતના આપણે નિશાન પાડી દીધા. હવે આ બધા નિશાનને આપણે જોઈન કરી દઈશું. આમાં ધ્યાન આપવા જેવી વસ્તુઓ છે કે દરેકે દરેક નિશાન કઈ કઈ જગ્યાએ પાડવાનું છે તે વસ્તુ મેન મહત્વની છે. અને આની અંદર આપણે કશું પણ ઉમેરવાનું નથી, જે બી છે બધું માપના ટોપની અંદરથી જ મળી જ ગયું છે આપણને, બરાબર છે? તો હવે આપણે આની નિશાન પાડી દઈએ. આ નિશાન મેં પાડી દીધા, બરાબર? આમાં ગળું આપણે પહોળું કેટલું રાખવું છે? તો 3 ઇંચનું રાખીશું પહોળું. તો 3 ઇંચનું અહીંયા ગળું પહોળું રાખવાનું. ગળું તો ડ્રેસમાં કેવું હોય છે કે મેં તમને સિલાઈ વખતે બતાવી છે તો કે આનીમાં છે ને કાપડ પર ગળું કાપવાનું નથી, આને આપણે કેનવાસ પર ગળું કાપવાનું છે, બરાબર છે? હવે આનો નીચેનો ઘેર આપણે કેટલો માપેલો છે? 19 ઇંચનો. તો આપણે સૌથી પહેલાં તો લંબાઈ કેટલી છે? 34.5 ઇંચની, બરાબર? 34.5 ઇંચની લંબાઈ રાખવાની. તો 34.5ની અંદર આપણે 1.5 ઇંચ ઉમેરવાનું, બરાબર? 34.5માં અડધો ઉમેરીએ એટલે 35 ને 1 ઇંચ 36. આપણે 36 નિશાન પાડી દઈશું. આ 36 નિશાન પાડી દીધું. હવે એને બી આપણે સીધી લીટી દોર દેવાની. આ લંબાઈની લીટી છે, બરાબર? આ લંબાઈની લીટી આપણે સીધી દોર દીધી. હવે અહીંયા ગાડી આપણે કેટલી ઘેર કેટલો છે? 19 ઇંચનો. તો 19 એટલે અડધા કેટલા થાય? 19ના 19, નવે દુએ 18, એટલે નવના ડબલ કરે તો 18 ને એક ઉમેરે તો 19, એટલે 9.5 આપણે અહીંયા ગાડી નિશાન પાડવાનું. 9.5માં 1 ઇંચ આપણે વારવા માટેની પટ્ટી, એટલે વારવા માટેનું કપડું જોઈએ, પટ્ટી નહીં, કપડાનું એક્સ્ટ્રા કરવાનું, કારણ કે આપણે પેલું કટ વારવાના ને, તો કટ વારવા માટે આપણે જોશે. તો આ આપણે નિશાન ઘેરનો પાડી દીધો. અહીંયા ગાડી જો અહીંયા આપણો કટ આવશે, અહીંથી વારવાનો, અહીંયા આપણે કમર આવશે, નહીં આપણે ચેસ્ટ આવશે, બરાબર છે? હવે આપણે આટલું કરી લીધા પછી હવે આને આપણે મુંડાનો શેપ આપણે આપી દઈશું. તો આ મુંડાનો શેપ મેં અહીંયા આપી દીધો, આ મુંડાનો શેપ મેં આપી દીધો. હવે આને મેં કાપી નાખીશ.
તો બરાબર, હવે આ કટિંગ થઈ ગયું આપણું ટોપનું. અહીંયા ગાડી કટ માર દેવાના થોડા થોડા, તો આપણને ખબર પડે કે કમર કયા ગાડી નિશાન છે અને કટનું કયા ગાડી નિશાન છે. અને ગળામાં બી અહીંયા ગાડી કટ માર દેવાનું કે આટલું પહોળું રાખવાનું છે, બરાબર. હવે આ તો પતી ગયું. હવે આપણે બાયનું કટિંગ કરીએ. થી પહેલાં પહેલાં આ જે આપણો ભાગ છે, કપડું છે, તો તમે જોઈ શકો છો કે આ બોર્ડર છે. તો આપણે સૌથી પહેલાં પહેલાં આ બોર્ડરને આપણે કાપી લેવાની, કારણ કે આ બોર્ડરને આપણે ઉપરથી લગાવીશું. આ બોર્ડર મેં કાપી લીધી, બરાબર. હવે આમાં આપણે બાયનું કટિંગ કરવાનું છે, તો આને આવી રીતના મેં ગોઠવી દઈશ. ચાર બે વાર કરી દેવાની, બરાબર. ડાબી બાજુ જમણી બાજુની બંને બાય કાઢવાની. એટલે પહોળી કેટલી રાખવાની છે, તો આનો મૂંડો કેટલો છે, 5.5નો. 5.5ની અંદર આપણે 1.5 ઇંચ ઉમેરી એટલે કેટલું થાય, 7. તો આપણે 7 ઇંચની પહોળી રાખવાની છે. તો આપણે એને 7 ઇંચ જેટલું વાર દેવાનું અને આ નિશાન સલ પાર દેવાના. હવે આને અહીંયા ગાડીથી નીચેના ભાગમાં જેટલું આપણે વારવું હોય એટલું અહીંયા ગાડી રાખી અને નિશાન પાડી દેવાનું, જેટલું વારવું હોય એટલું, બરાબર. આપણે અહીંયા ગાડી બોર્ડર છે એટલે બોર્ડરથી અંદર પલટાઈ નાખીશું, બરાબર. અહીં બાયની લંબાઈ કેટલા ઇંચની છે, તો આમાં બાયની લંબાઈ છે 13 ઇંચની. તો આપણે અહીંયા 13.5નું નિશાન પાડી દઈશું, 13.5નું નિશાન ને 3 ઇંચનો મૂંઢો બાયનો ઉતારવાનો તેનું નિશાન. આની મોરી કેટલી છે, તો 4.75 ઇંચની મોરી છે. તો આપણે મોરીનું નિશાન 1.5 ઇંચની દબાણ. એવી રીતના મૂંડો કેટલો છે, 5.5 ઇંચનો, 5.5 ઇંચનો મૂંઢો ને 1.5 ઇંચનું દબાણ, બરાબર. આટલું થઈ ગયા પછી આ બધા નિશાનોને આપણે જોડ દઈશું. છે બધું ઇઝી એકદમ, પણ કેવું કે એક વખત મેથડ આપણા મગજમાં બેસી જાય ને પછી વાંધો નહીં. આ અહીંયા ગાડીથી થઈ ગયું, આપણે આ બાયનું થઈ ગયું. હવે આપણે આ બાયને શેપ આપી દઈશું, આનો શેપ, બરાબર. આ બાયનો શેપ આપી દીધો. હવે મેં આને કાપી લઈશ, બરાબર. હવે આ બાયનું કટિંગ થયું. હવે આને આગળનો ખાડો બી આપણે ઉતારવાનો છે, એટલે સાધારણ આપણે આગળનો ખાડો ઉતાર લઈશું અડધો ઇંચ જેવું.
અડધો ઇંચ જેવો આગળના ભાગનો ખાડો ઉતારી દીધો મેં, બરાબર. આ થઈ ગયું બાયનું કટિંગ. આ બાયમાં અહીંયા આગળ બોર્ડર આ લાગી જશે અહીંયા, બરાબર. તો આ પત્યું બાયનું. હવે આ જે મેન છે, હવે આવ્યું મેન કે આ જે આપણે આ ડ્રેસનું કટિંગ જે કર્યું ટોપનું, એમાં આપણે આ પાછળનો મૂંઢો આપ્યો, બરાબર. પાછળનો જે મૂંઢો છે તેનો શેપ આપ્યો. હવે આપણે આગળનો શેપ આપવાનો છે, આમાંથી એક ફ્રન્ટ છે ને કાઢી નાખવાનું, અલગ કરી દેવાનું આવી રીતના, ને એક ફ્રન્ટને આપણે અહીંયા મૂકી રાખવાનું. એટલું ખાસ ધ્યાન રાખજો કે જેમાં બી આ નિશાન પાડેલા છે ને તે આગળનો ભાગ છે, બરાબર છે. હવે આનો સાધારણ મૂંઢો ઉતારી લઈશ આવી રીતના, થઈ ગયો. હવે આ છે આગળનું ગળું અને આગળનો ભાગ, બરાબર. પાછળનો બી આપણે અહીંયા ગાડી પાછળનો ભાગ છે, આ આપણે અહીં નિશાન પાડેલું છે. અને પાછળનું ગળું કેટલા ઇંચનું છે? પાછળનું ગળું છે આપણું, પાછળનું ગળું 4 ઇંચનું છે. તો આપણે અહીંયા ગાડીથી 4 ઇંચનું માર્કિંગ કરી લેવાનું ને 3 ઇંચનું પહોળું, 3 ઇંચનું આનું પહોળું. આવી આગળ અહીંયા આગળ પાછળનું ગળું આવશે અને અહીંયા આગળ આગળનું ગળું આવશે, અહીંયા આગળ આગળનું ગળું આવશે. તો આ તો Dress nu Cutting. તમારે જો ડ્રેસના ફરમા મંગાવો તો સ્ક્રીન પર આપેલા નંબર પર તમે ફરમા મંગાવી શકો છો, અને તમારે બ્લાઉઝના ફરમા મંગાવો તો બી સ્ક્રીન પર આપેલા નંબર પરથી બ્લાઉઝના ફરમા બી મંગાવી શકો છો. તમારે ઘેર બેઠા બ્લાઉઝના ક્લાસ કરવા હોય તો બી તમે સ્ક્રીન પર આપેલા નંબર પરથી તમે ઘેર બેઠા તમે ઓનલાઈન ક્લાસ કરી શકો છો, બરાબર છે. અને વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરી દેજો, જોવા ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજના માટે આટલું જ, ફરી મળીશ બીજા વિડીયોમાં. ચાલો તારે બાય.